એકનાથ શિંદે શિવસેનાના જૂથના નેતા તરીકે એક મતથી ચૂંટાયા. શિવસેના નેતા ઉદય સામંતે પાર્ટી બેઠક દરમિયાન મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદેને જૂથના નેતા તરીકે ચૂંટવા માટે ઠરાવ રજૂ કર્યો. આ ઠરાવ બેઠકમાં હાજર તમામ પાર્ટી સભ્યો દ્વારા એક મતથી પસાર કરવામાં આવ્યો. શિંદેની અધ્યક્ષતામાં યોજાયેલી આ બેઠકમાં તમામ 57 શિવસેના ધારાસભ્યોએ આ ઠરાવને સમર્થન આપ્યું. બેઠક પછી મીડિયા સાથે વાત કરતા ઉદય સામંતે જણાવ્યું, મુખ્યમંત્રી એકનાથ શિંદેને પાર્ટીના નેતા તરીકે એક મતથી ચૂંટવામાં આવ્યા છે. કેબિનેટ અને શપથવિધિ પ્રક્રિયા પર નિર્ણય લેવા માટે અમે તમામ સત્તા એકનાથ શિંદેને આપી છે. આ નિર્ણય તાજેતરના મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીમાં ભાજપના નેતૃત્વવાળી મહાયુતિ ગઠબંધનના ભવ્ય વિજય પછી આવ્યો છે, જેમાં તેમણે 288માંથી 230 બેઠકો પર જીત મેળવી હતી. શિંદેના નેતૃત્વને પાર્ટીની સફળતા માટે શ્રેય આપવામાં આવ્યું છે. ખાસ કરીને મહિલાઓને કેન્દ્રમાં રાખીને યોજનાઓ અને તળિયાના વિકાસ પર તેમના ધ્યાનને કારણે પાર્ટીના નેતા તરીકે એક મતથી ચૂંટણી તેમના સ્થાનને મજબૂત બનાવે છે અને તેમને નવી સરકાર બનાવવાની અને કેબિનેટના સભ્યો પર નિર્ણય લેવાની સત્તા આપે છે. નવી સરકાર માટેની શપથવિધિ ટૂંક સમયમાં યોજાવાની અપેક્ષા છે, જેમાં શિંદે મુખ્ય ભૂમિકા ભજવશે.